પૂજામાં શા માટે વર્જીત છે સરયૂ નદીનું જળ? શું સરયૂ નદિ શ્રાપિત છે? ભગવાન શ્રીરામના જન્મસ્થળ અયોધ્યાની નજીક વહેતી સરયૂ નદીને શ્રાપિત નદી માનવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે આ નદી શા માટે શાપિત છે અને શા માટે આ નદીના પાણીને પ્રાર્થના અને પૂજામાં સામેલ કરવામાં આવતું નથી? સરયૂ નદીનું નામ તો તમે બધાએ સાંભળ્યું જ હશે. સરયૂ નદી ઉત્તર પ્રદેશમાં અયોધ્યામાંથી વહે છે. અયોધ્યા ભગવાન શ્રી રામની જન્મભૂમિ છે. અયોધ્યાની ભૂમિને ફળદ્રુપ બનાવવામાં અને ભગવાન શ્રી રામની સાક્ષી બનવામાં સરયૂ નદીનું વિશેષ યોગદાન છે. અયોધ્યાને સરયૂ નદીનું આશીર્વાદ છે, જે હવે એક મુખ્ય પ્રવાસન સ્થળ તરીકે ઉભરી આવી છે અને પવિત્ર ભૂમિ તરીકે આદરણીય છે. આ નદી હિમાલયમાંથી નીકળે છે અને ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ રાજ્યોમાંથી વહે છે. પરંતુ શું તમે જાણો છો કે આ નદી શ્રાપિત છે અને અહીં પૂજા અને આરતી કરવાની પણ મનાઈ છે? સંપૂર્ણ માહિતી માટે આ લેખ વાંચો. જાણો સરયૂ નદી શા માટે શાપિત છે? પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શ્રીરામે સરયૂ નદીમાં જળ સમાધિ લઈને પોતાના જીવનનો અંત આણ્યો હતો, જેના કારણે ભગવાન ભોલેનાથ સરયૂ નદી પર ખૂબ જ ક્રોધિત થયા અને તેમણે સરયૂ નદીને શ્રાપ આપ્યો કે તેનું પાણી મંદિરમાં અર્પણ કરવા માટે નહીં વપરાય અને તેનું પાણી પૂજામાં પણ વાપરવામાં આવશે નહીં. આ પછી માતા સરયૂ ભગવાન ભોલેનાથના ચરણોમાં પડ્યા અને બોલ્યા, પ્રભુ, આમાં મારો શું વાંક છે? આમાં હું શું કરી શકું? માતા સરયુની ઘણી વિનંતી પછી ભગવાન ભોલેનાથે મા સરયુને કહ્યું કે હું મારો શ્રાપ પાછો લઈ શકતો નથી, પરંતુ શક્ય છે કે તમારા પાણીમાં સ્નાન કરવાથી લોકોના પાપ ધોવાઈ જશે, પરંતુ તમારા પાણીનો ઉપયોગ પૂજા અને મંદિરોમાં કરવામાં આવશે નહીં.
ત્યારથી સરયૂ નદીના પાણીને પ્રાર્થના અને પૂજામાં સામેલ કરવામાં આવતું નથી. કોઈ ઘટના થતી નથી. તમને જણાવી દઈએ કે હાલમાં પણ સરયૂ નદી પર સંપૂર્ણ શ્રાપ લાગુ છે. જ્યાં પણ યજ્ઞ કરવામાં આવે છે તેના માટે સાત નદીઓનું પાણી લાવવામાં આવે છે. સરયૂ એ સાત નદીઓમાં સામેલ નથી જેમાંથી પાણી લાવવામાં આવે છે. શાપિત હોવાને કારણે સરયૂ નદીના કિનારે અર્ઘ્ય અર્પણ કરવામાં આવતો નથી. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.